હવે આઈડી પાછી ચાલુ કરી છે, જૂની આઈડી. તમારી બધાની દિયા. ખાવ ડાયરો, સેટુરા ખાવા આવો. હા, કપા વણના કપા તો આવા હોય. શ્રાવણ મહિનો આવી ગયો તો નાના નાના કપા છે. આમ જુઓ મિત્ર, એટલા એટલા કપા છે હજી. ઓર જકું કાંઈ નથી. અડદ વાવેલા છે, અડદ અડદ. મિત્ર, આ અડદ છે, અડદ વાવ્યા છે હમણાં ચાર દી શા. કપામાં અડદ છે, હાથે આખ્યું ટ્રેક્ટરથી. પછી લાય બાય કરતા રહેજો, બોલા બોલા જતા રહેજો. ને આ સીતાફળ છે, સીતાફળ. પછી આ દાડીમડી ચાલુ કરવી છે હવે જૂની ચેનલ. તમારી કાકાની દિયા હોય તો બધું હાલ્યા કરે, બોલા બોલા દેતા રહેજો. અમારું તો ગરીબ માણસનું ગાડું હાલતું થાય.
સપોર્ટ કરતા રહો.
મિત્ર, ભીંડો ખાવા આવજો, આ પાકે તારે. હાલો મિત્રો, શેતડો ખાવા. શેતડો બહુ ખાટા છે. પછી ખાટી આંબલી છે, પાંચ વર્ષની એટલી એટલી આંબલી છે ખાટી. હાલો મિત્ર, ગાય ભીંડા ખાવા મિત્ર બધો એ હરીખું છે મિત્ર. ચીહોડા ખાવા, ચીહોડા. જો મિત્ર, આવું વાડીમાં છે બધું. વાડીમાં તો શું હોય? કા બે આ કારેલાના છોડવા છે, મરચી સોંપેલી છે, મરચી, ટમેટી, સીબડા, સીબડા હજી ચાલુ નહીં છે.
આ ઘરમાં આવવું પડ્યું, આ મકાનમાં. આ અમે અહીંયા જઈ. જો જો મિત્ર, આવું મકાન ને આવું રહેવાનું વાડીઓમાં હોય. લાય બાય કરતા રહેજો, ફોલા બોલા દેતા રહેજો. બોલો.